આજે અમારા પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી 1008 મહામેઘમંડલેશ્વર પૂજ્ય રામબાલકદાસ બાપુ દુધઈ વડવારા મંદિરના મહંતશ્રીના આજે આ નવમો બ્લડ કેમ્પ અમારા ભચાઉ તાલુકા યુવા સંગઠન દ્વારા આ નવમો બ્લડ કેમ્પ યોજવામાં આવે છે. અને રાજબાઈ માના મંદિરના સાનિધ્યમાં આજે આપણા કચ્છ જિલ્લાના અવિનાશ મહારાજ જે તે આપણા સમાજના પ્રમુખશ્રી આજે 96મા વખત બ્લડ ડોનેશન કરી અને આ બાપુના નવમા કેમ્પની અંદર પોતે સહભાગ્ય એમને પ્રાપ્ત થયું છે. અને આવી જ રીતે અમારા યુવાનો આ 49મા જન્મદિવસ નિમિત્તે આજે નવમો બ્લડ કેમ્પ કર્યો અને આવતી સાલે 50મા તારીખ 16/1/2027ના બ્લડ કેમ્પ જે યોજવા જઈ રહ્યા છે, ત્યારે આખા રક્તતુલા કચ્છ જિલ્લા રબારી સમાજ દ્વારા કરવામાં આવશે. અને આપણા તમામ સનાતનીઓને બોલાવી અને આવા આપણા જે યુવા આગેવાનો, યુવા સંગઠન અને તમામ સમાજના સહયોગ રહ્યો છે. આજે ભચાઉ નગરપાલિકાના પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ અને આપણા જે સનાતન ધર્મનું ઘરેણું અવિનાશ મહારાજ અને ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો ટીણુ મહારાજ અને ભચાઉ તાલુકાના તમામ અમારા યુવાનો આમાં સહભાગી બની અને આવા જ ધર્મના કાર્ય કરતા અમારા દુધરેજ ધર્મ ધુરંધર કણીરામદાસ મહારાજને પણ જ્યારે એમનો જન્મદિવસ, અવતરણ દિવસ હોય છે ત્યારે બ્લડ કેમ્પ યોજવામાં આવે છે. અને કણીરામ બાપુ અને રામ બાપુ બંને અમારા ધર્મધોરણ મહંતશ્રીઓના જ્યારે અવતરણ દિવસ હોય છે ત્યારે બ્લડ કેમ્પ યોજવામાં આવે છે. અને અમારા યુવાનોને એવી એક એ આમ છે કે આવતા 50માં બાપુના જન્મદિવસ નિમિત્તે આખા કચ્છ જિલ્લામાં એક રક્તતુલા કેમ્પ યોજે એવી એમની આશા છે. તે અસ્તુ, રાજબાઈ માતા કી જય.
આજરોજ રબારી સમાજના ધર્મગુરુ મહામંડલેશ્વર રામબાલકદાસજી બાપુનો જ્યારે આજે 49મો જન્મદિવસ છે, ત્યારે ભચાઉ તાલુકા રબારી યુવા સંગઠનના અહીંયા યુવાનો, મારા ભાઈ શ્રી દેવસીભાઈ રામાભાઈ રબારી, નાગજીભાઈ રબારી, થાવરભાઈ રબારી, રબારી સમાજના અગ્રણી દેવસીભાઈ રણમલભાઈ રબારી, સૌ આયોજકોએ સુંદર એવું રક્તદાનનું કેમ્પનું જે આયોજન કર્યું છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. વર્તમાન સમયમાં જ્યારે રક્તદાનની ખાસ જરૂર છે ત્યારે રબારી સમાજ દ્વારા એમના ધર્મગુરુઓના જન્મદિવસ નિમિત્તે આવા આયોજન થતા હોય ખરેખર ખૂબ ધન્યવાદ અને પ્રશંસાને પાત્ર છે. ગત કનીરામ બાપુના જન્મદિવસ નિમિત્તે પણ અહીં કને આયોજન થયું હતું. રક્તદાન આપણે કરવું જોઈએ. રક્તદાન કરવાથી આપણું શરીર સ્વસ્થ રહે છે. મારે 52 વર્ષની ઉંમર છે, હું સ્વસ્થ છું. એનું મુખ્ય કારણ એ છે કે હું નિયમિત રક્તદાન કરું છું. આજે મેં 96મી વખત રક્તદાન કર્યું છે. આ કેમ્પમાં રબારી સમાજના સૌ આગેવાનોની સાથે સાથે ભચાઉ નગરના પણ નગરપાલિકા પ્રમુખ ભાઈ શ્રી પેથાભાઈ રાઠોડ હોય, ઉપપ્રમુખ અંબાવીભાઈ હોય, ચેરમેનશ્રીઓ મારે પિન્ટુભાઈ ગઢવી, રાજેન્દ્રસિંહ જાડેજા, ભાઈ શ્રી વિજયભાઈ દરજી, ભાજપના મહામંત્રી શ્રી ધીરજભાઈ જોશી, સૌ આગેવાનો પણ અહીં કને આજે જોડાયેલા છે. ત્યારે પુનઃ પુનઃ આ આયોજનને હું ખૂબ ધન્યવાદ આપું છું. આવા જ કાર્યો આ તાલુકા યુવા સંગઠન દ્વારા થતા રહે એ જ મંગલકામના.
આજે પૂજ્ય અખિલ ભારતીય રબારી સમાજ ગુરુ ગાદી વડવાળા મંદિર દુધઈના મહંત શ્રી મારા ગુરુ શ્રી રામબાલકદાસ બાપુનો 49મા જન્મદિવસ નિમિત્તે અમે આ ભચાઉ તાલુકા રબારી સંગઠન દ્વારા આ રાજબાઈ માતાજી મંદિરના સાનિધ્યમાં નવમો કેમ્પ યોજી રહ્યા છીએ. તો અમારા આ કાર્યક્રમમાં ખાસ તો અમારા આમંત્રણને માન આપીને જે ઉપસ્થિત રહ્યા છે અમારા ભચાઉ નગરપાલિકાના પ્રમુખ મારા સાથી પેથાભાઈ રાઠોડ, પાણી પુરવઠાના ચેરમેન મારા સાથી પિન્ટુભા ગઢવી, રાજેન્દ્રસિંહ જાડેજા, વિજય દરજી, નગરપાલિકાના ઉપપ્રમુખ મારા સાથી અંબાવીભાઈ ગોઠી, ચોત્રીગામ રબારી સમાજના પ્રમુખ દેવસીભાઈ રણમલભાઈ રબારી અને મારા ગુરુ સમાન માનું છું એવા મારા અવિનાશભાઈ મહારાજ અંબાધામના પ્રમુખ શ્રી સર્વેનો હું ભચાઉ તાલુકા રબારી સંગઠનના પ્રમુખ તરીકે સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા આમંત્રણને માનમાં આપીને પધાર્યા. અને બીજું કે હું ભચાઉ તાલુકા રબારી યુવા સંગઠનનો પણ આભારી છું કે આ નવમો કેમ્પ યોજી રહ્યા છે અને આવીને આવા કાર્યો આગળ કરતા રહે એવા મારા યુવા સંગઠનના તમામ યુવાનોને હું ધન્યવાદ આપું છું.